અને મારી તમે મને સપનું આપ્યું હતું. એ ભારત તણી
તું કે તો ખરો પેલા ઉભો રે. આ તો સપનું કે પેલા.
સપનામાં શું કીધું તું?
કે મને સપનું આવ્યું હતું અને સપના મેં મેં એવું કીધું કે માં, મારે ગીત ગાવું છે.
હા,
તો એવું કે કે તું તાર ભાઈ લઈને આવજે અને પછી ગીત ગાજે કે.
સપનામાં એવું કીધું માતાજી?
હા,
તો તું તાર ભાઈ લઈને આવ, તો લઈ લઈને પછી ગીત ગા ને.
હવે
હાર ગઈ નાખે તો આવી જશે. તું ગઈ નાખે, બોલ.
હે ભારત તણિયા બોમમાં ઇતિહાસને પાને ચડી બુટીએ સવારી તું કરે ભક્તો તણી માં મેલડી, ભક્તો ન તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ઠુકારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
ખરું.
રાજી રાજી થઈ ગયો નહીં?
હા,
ભલે રામ આશીર્વાદ.
હું બરોડાથી આવું છું. મારા આ મમ્મી મમ્મી છે, એમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો અને સારંગપુર જોડે મારું ગામ છે બોટાદ પાસે સરવાઈ પાટી.
બરોબર
તો એમને પહેલા મહિનામાં સાડી ચારસો જેવી ડાયાબિટીસ રહેતી હતી. પછી એમને માતાજીની બાધા રાખેલી, તો ધીરે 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 કરતા અત્યારે દોઢસોની અંદર આવે છે. તો કોઈ પણ જાતની દવા લેતા નથી એમ, એટલા માટે એમને ત્યાંથી ચાલતા આવવાની બાધા રાખેલી, એટલે ચાલતા આજે આવ્યા છે.
બરોબર. કઈ જગ્યાએથી ચાલતા આયા?
હનુમાનજી સારંગપુર મંદિર છે ને, ત્યાંથી પાંચ કિલોમીટર દૂર અમારું ગામ છે, ત્યાંથી પોણી બસો જેવું થાય છે.
બરોબર. એટલે કેટલા કિલોમીટર થયા ત્યાંથી? પોણા બસો કિલોમીટર.
હા, ચાલતા આવ્યા છે ગયા રવિવારે.
એટલે એટલું ચાલતા આવ્યા તમે. ક્યારના નીકળ્યા હતા? બરોબર. એટલે એમના ડાયાબિટીસ રહેતી હતી.
ડાયાબિટીસ હતી ચારસો થી ઉપર.
કેટલા કાઉન્ટ રહેતા હતા? ચારસોથી ઉપર.
હા, ચારસો ચાલીસ, અત્યારે એકસો ચાલીસ, એકસો ત્રીસ એવા નોર્મલ.
કેટલા સમયથી? બરોબર. પહેલાં કેટલા સમયથી એવું એટલા કાઉન્ટ રહેતા હતા એમને પહેલાં?
પહેલા વર્ષ દિવસ અહીંયા અમે આવતા થયા ને ત્યારે પછી મારા મમ્મીએ બાધા રાખી હતી કે જો મને ડાયાબિટીસ કંટ્રોલ આવી જશે ને તો હું ત્યાં ચાલતા જઈશ.
બરોબર. તો તમે એ ચાલતા આવવાની માનતા રાખી, તો અત્યારે એમને એકસો ચાલીસ ડાયાબિટીસ આવવા માંડ્યું, જે પહેલાં ત્રણસો ચારસો આવતો હતો, ચારસોથી ઉપર આવતો હતો, અને માન ચારસો ચાલીસ, અને માનતા રાખી એ પછી અત્યારે એકસો ચાલીસ થઈ ગયો,
હા, એકસો ચાલીસ, ચારસો થી ઉપર, ચારસો થી ઉપર. હા, એકસો ચાલીસ. હા
એકસો ત્રીસ, એકસો ચાલીસ. એ એ પણ વગર કોઈ દવા કરાયા વગર, કશું જ નહીં, ખાલી માનતા રાખવાથી માતાજીની.
હા, કોઈ પણ દવા નહીં, ના ના, કશું જ ખાલી માનતા જ રાખવાની.